નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋત્વિક કુકડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં આઠ હજાર કરતા પણ વધારે જળસંચયના કાર્યો કર્યા છે અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એ માત્ર એક રાજકોટ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત માટે કામ કરી રહ્યું છે અને એમાં માત્ર એક વ્યક્તિ નહીં પરંતુ સમગ્ર વિશ્વ જોડાયેલું છે. એની સાથે આપણે પણ જોડાવવું પડશે. એવા જ એક આપણા યોગદાતા કહેવાય એવા સરોજબેન મારડી આપણી સાથે જ જોડાય છે. સરોજબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં.
Thank you.
સરોજબેન, સૌપ્રથમ હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે ભારતની અત્યારની જે પાણીની પરિસ્થિતિ છે એને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
આમ કહીએ ને તો પાણી જે પહેલાના સમયમાં હતું ત્યારે કુદરતી સ્ત્રોત તો એના એ જ છે, પણ માનવે આ પાણીને બહુ વેડફી નાખ્યું છે અને એના કારણે બહુ વિકટ પરિસ્થિતિ અત્યારે સર્જાતી જાય છે. આપણે જોયું છે ભવિષ્યમાં પણ કે પાણીની વિકટ પરિસ્થિતિમાં બે હજાર છ્યાસી સત્યાસીના દુષ્કાળમાં કે ટેન્કર દ્વારા પાણી આવતું અને બેડા યુદ્ધ થતા હતા, અને આ જોયેલા છે આપણે.
હાજી, અચ્છા,
અને એવું પણ કહી શકું કે આપણા દાદાઓએ બારે માસ ચાલતી નદી જોઈ છે.
કે
આપણા પિતાઓએ પંદર વીસ ફૂટ જમીનમાં ઉપરના સ્તરે પાણી કૂવામાં જોયું છે. આપણે છે તો નળમાં પાણી જોયું અને આપણા બાળકો છે એ બોટલમાં પાણી જોવે છે.
સો
હવે બોટલ પછી કઈ પરિસ્થિતિ આવશે ને એ બહુ ચિંતાનો વિષય છે.
હાજી
એટલે સમગ્ર સૌરાષ્ટ્ર નહીં પણ પૂરા ભારતમાં નહીં, વિશ્વમાં પણ એવું કહેવાય કે પાણી માટે ચોથું વિશ્વ યુદ્ધ જો થાય ને તો એ પાણી માટેનું થવાનું છે. એટલે પાણીને તો બહુ સંભાળીને વાપરવું પડે, એનો સંગ્રહ કરવો પડે. કુદરતી જે પાણીના સ્ત્રોત છે એને દરિયામાં જતું પાણી છે એ અટકાવવું પડે. અને આજે જે ગીર ગંગાએ જે બરાબર સમયે આ નિર્ણય લીધો છે, જે Dilipbhai Sakhiya ને હું તો ખૂબ ધન્ય ધન્યવાદ આપું છું કે અત્યારે એને સંકલ્પ કર્યો છે કે એક લાખ અગિયાર હજાર ને એકસો એક અગિયાર જળ સંચયના કામો કરવાના, ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
જી. થોડા સમય પહેલા જ જ્યારે દિલ્હી અને બેંગ્લોર જે મહાનગરો કહેવાય છે ભારતના, એમના વોટર ક્રાઇસિસ થયા છે જેમાં પાણીની ખૂબ જ અછત થઈ હતી, ત્યારે ઘણી વિકટ પરિસ્થિતિઓ થઈ હશે, એના વિશે તમારું શું મંતવ્ય છે?
એના વિશે હું એવું કહીશ કે ત્યાં જે વિકટ પરિસ્થિતિ થઈ છે ને એવી આપણા સૌરાષ્ટ્રમાં ન થાય ને એ ખાસ જોવાની જરૂર છે કે વૃક્ષોને પાણી પાવું પડે તો એના માટે જો દંડ વસૂલવામાં આવે તો આ દયનીય સ્થિતિ કહેવાય, અને એવી દયનીય સ્થિતિ આપણે અહીંયા ન થાય એ ખાસ એના પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે એની ચિંતા કરવાની જરૂર છે અને એની ચિંતા ઉપર અમલવારી કરવાની જરૂર છે.
સો ટકા. ગુજરાતની જે ભૌગોલિક રચના છે એમાં જોઈએ તો નર્મદા નદી સરકારની એક ખૂબ જ સારી યોજના છે કે ગુજરાતના તમામ જિલ્લાઓ, ગામડાઓમાં નર્મદાની કેનાલો પહોંચી ગઈ છે, પરંતુ નર્મદાનું જે ઉદ્ગમ સ્થાન છે મધ્યપ્રદેશમાં છે અને ગુજરાતની અત્યારની પરિસ્થિતિ જો તો ભાડાના મકાનમાં રહેતા હોય એવું છે કે નર્મદા
હા, ચોક્કસ. હા, બરાબર.
છે
મધ્યપ્રદેશમાં જો વરસાદ થાય તો એના વિશે શું કહેવું?
તો જ ગુજરાતમાં પાણી પહોંચે. એવું હું કહી શકું કે આવતા સમયમાં આપણે નર્મદાનું પાણી વેચાતું ન લેવું પડે એના માટે પાણીનો સંગ્રહ કરવો ખૂબ જરૂરી છે.
હમ.
આપણે એક કહેવત હતી કે ખેતરનું પાણી ખેતરમાં, ઘરનું પાણી ઘરમાં અને ગામનું પાણી ગામમાં. આ પરિસ્થિતિનું નિર્માણ કરવાની જરૂર છે અને એના માટે લોક જાગૃતિ ખૂબ જરૂરી છે.
યસ
એક એક વ્યક્તિએ જાગવાની જરૂર છે. આમાં આ હું તમને સલાહ આપું ને તમે માની લો એવું નહીં, પણ અંદરનો ભાવ એવો જાગવો જોઈએ કે પાણીનું એક એક ટીપું બચાવવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે, આપણી નૈતિક જવાબદારી છે.
યસ. સરોજબેન, એક વસ્તુ જોઈએ તો કે પાણીની સૌથી વધુ કિંમત બે જ વ્યક્તિ કરી શકે છે, એક તો ખેડૂત, એક ને મહિલાઓ. મહિલાઓ જે રૂટીન જીવનમાં પોતાનું દિનચર્યામાં કામ કરતી હોય છે એમાં પાણીનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે. તો અમુક વાર કદાચ કોઈ વેડફાટ થતો હોય છે તો એમાં મહિલાઓ, તમે પણ એક હાઉસવાઈફ હશો, તો તમારી દ્રષ્ટિએ શું શું મહિલાઓ ધ્યાન રાખવું જોઈએ અને કઈ રીતે સંગ્રહ કરવો?
યસ, એમાં ચોક્કસ હું આજે બહેનોને સંદેશો આપીશ કે આપણે જે ઘરમાં ઘર કામ કરતા હોઈએ, દાખલા તરીકે વાસણ માંજતા હોઈએ તો વાસણ માંજીએ ત્યારે નળ ચાલુ જ હોય, તો એ નળ છે એ વેડફાતું પાણી બંધ કરવું જોઈએ. બીજું, ઘણી વખત નળ ખરાબ થઈ ગયો તો ટીપે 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 આખી રાત ને ચોવીસ કલાક પાણી પડતું હોય છે, તો એ નળ રિપેર કરાવવો જોઈએ.
હમ
બીજું, ફળિયામાં ધોતા હોય તો બિનજરૂરી ઘણી વખત ધોવાતું હોય એ એનો વેડફાઈ થાય છે, એ વેડફાઈ નહીં એ ખાસ જોવાની જરૂર છે.
હમ પાણી
અને ખેડૂતને પણ હું કહીશ કે ધોળીએ પાણી જે વાપરીએ છીએ એના બદલે ટપક પદ્ધતિથી વાપરીએ તો પાણીનો ઘણો બધો બચાવ થઈ શકે.
હમ સો હાજી. અત્યારની જે પરિસ્થિતિ છે ભારતની કે વરસાદની અનિયમિતતા છે, ચાર મહિનાનો વરસાદનો ગાળો છે પણ વરસાદ ગમે ત્યારે આવે છે અને અત્યારે વાતાવરણ એવું થઈ ગયું છે, તો એના કારણે ઘણીવાર ખેડૂતોના પાક પણ બગડતા હોય છે. તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે અત્યારે કાર્ય કરી રહ્યું છે CheckDam બનાવવાનું, તો આ સમયમાં ગીરગંગા ખૂબ જ સારું ઉદાહરણ બની શકે એમ છે. તો ગીરગંગાનું જે કાર્ય છે એને તમે કઈ રીતે જોવો છો?
એના માટે હું ચોક્કસ કહીશ કે અત્યારે ડિસેમ્બરમાં પંદર, સોળ, સત્તર જે અપને અપને શ્યામ કી જલકથાનું આયોજન છે, એમાં હું સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ અને મહિલાઓ બધાને આ કથા સાંભળવા માટે હું ગીરગંગાવતી આવકારું છું, કારણ કે એ જ નોલેજ લઈને જશે શ્રી કુમાર વિશ્વાસનું, જેના મુખેથી આપણે કથા સાંભળવાના છીએ.
હાજી.
તો મને લાગે છે કે ઘણો બધો બદલાવ આવશે. એટલે ગીરગંગા આ સરાહનીય, આમ વખાણવા માટે નથી કહેતી, પણ ખરેખર હૃદયને ટચ થઈ જાય એવું કામ કર્યું છે.
હમ
એટલે બધાને હું ગીરગંગા વતી આ કથા સાંભળવા માટે આમંત્રિત કરું છું.
યસ, આપે જલકથાની વાત કરી તો માણસોનું મંતવ્ય ઘણીવાર એવું હોય છે કે કથા હોય છે તો એમાં ભગવદ્ ગીતા કે કથા હોય છે, નો ડાઉટ એ સાંભળવી જ જોઈએ. તો લોકો એને ખાલી અમુક વાર મનોરંજન માટે કે સાંભળવા પૂરતું જ યુઝ કરે, પણ આ કથા જલકથા છે, ઇતિહાસમાં કદાચ જલ ઉપર કથા કદાચ પહેલી વાર થઈ રહી છે. તો બીજી કથાઓ અને આ કથામાં શું ડિફરન્સ છે?
બીજી કથામાં આપણો આમ જોઈએ ને તો ભારત દેશ છે એ ધર્મપ્રેમી દેશ છે, એટલે ધર્મમાં વિશ્વાસ વધારે રાખતા હોય છે.
સો ટકા.
અને કોઈ પણ ફંડ ભેગું કરવું હોય ને તો ધર્મના નામે ઝડપથી ભેગું થઈ જાય, પણ જે જાગૃતતા જલ માટેની જે છે એ જાગૃતતા હજી છે, પણ વધારે કેળવાની અને અમલવારી કરવાની જરૂર છે.
હમ
એટલે જલકથા એ મને લાગે છે વિશ્વમાં પહેલી આ કથા જલકથાનું આયોજન થઈ રહ્યું છે અને એનો લાભ બધાએ લેવો જોઈએ.
ચાલો.
કેમ કે ભાગવત કથા, રામાયણ એ તો બધા આપણે સાંભળતા હોય છે ને કદાચ વાંચી પણ લેશું, પણ જલકથા એક એક નવું સાહસ છે.
હમ જી જી
તો એ સાહસને બિરદાવું છું અને જનતાને પણ હું કહીશ કે આ એક લાભ લેવા જેવો છે, આ તક બીજી વાર આવી તક ન મળે.
સો ટકા. અને બીજું કે કોઈ પણ એનજીઓ હોય છે, સંસ્થા હોય છે, તો લોકોનું ઘણીવાર મંતવ્ય એવું હોય છે કે આ એનજીઓ મુખ્યત્વે ફંડ જ ભેગું કરતું હોય છે કે આર્થિક રીતે હોતું હોય છે. પણ ગીરગંગામાં કદાચ એવું નથી હોતું કે તમે આર્થિક રીતે જ સહાય આપી શકો છો, કે કોઈ સિમેન્ટનું પણ સહાય આપી શકે છે, કોઈ વ્યક્તિનો પગારદાર પણ થઈ શકે છો. એના વિશે તમે શું કહેશો?
હું એવું ચોક્કસ કહીશ કે દાન છે ને એ ત્રણ પ્રકારના છે.
હમ
એક છે અર્થદાન એટલે કે ધનનું દાન, બીજું છે વિચારોનું દાન અને ત્રીજું છે સમયદાન.
હમ હમ
તો હું એવું કહીશ કે જેની પાસે જે હોય ને એ દાન આપે.
હમ
પૈસા નથી તો સમયનું દાન આપો, સમય નથી ને તમારી પાસે નવા નવા વિચારો છે તો વિચારોનું દાન આપો, અને પૈસા છે તો પૈસાનું દાન આપો.
સો સરોજબેન, આપણે ખૂબ જ સરળ માહિતી પણ ખૂબ જ સારી એવી માહિતી સરળ વિષયમાં આપી દીધી. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારા સ્ટુડિયો પધાર્યા. નમસ્કાર.
Thank you.